એ પ્રમાણે આપણે સાચી ગુજરાતમાં પડી આગાહી. હવે આજ તારીખ ત્રીસ છમાં હજી ગુજરાતમાં અમુક ભાગોમાં વાદળછાયું વાતાવરણ હશે ચોવીસ કલાકમાં, પણ ઝાપટારૂપી વરસાદ ગુજરાતમાં ગાજવીજ સાથે ચાલુ છે. એટલે દક્ષિણ ગુજરાતમાં ભારે માત્રામાં ઝાપટા આવશે. કચ્છ વિસ્તારમાં પણ અમુક ભાગોમાં હજી ઝાપટારૂપી વરસાદ આવશે, અમુક ભાગોમાં ઉઘાડવાળું વાતાવરણ થશે. સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ એ જ પરિસ્થિતિ છે, એટલે ગાજવીજ સાથે તોફાની વરસાદ એક ઇંચ સુધીનો અમુક ભાગોમાં ખાબકશે વરસાદ આજનો. એટલે વરસાદી ઝાપટા ભારે માત્રામાં હજી આજ આવશે. ગુજરાતના મધ્ય ભાગમાં પણ ગુજરાતમાં ઝાપટારૂપી વરસાદ આવશે. ઉત્તર ગુજરાતમાં ઝાપટારૂપી વરસાદ ગાજવીજ સાથે આવવાની શક્યતા ચોવીસ કલાકમાં. આજનું હવામાન આ પ્રમાણે છે. અરબી સમુદ્રમાંથી ભારે ભેજ હજી આવી રહ્યો છે, એટલે ગુજરાતમાં હજી વરસાદી રાઉન્ડ ચાલુ જ છે. આવનારા દિવસોમાં પણ ભારે માત્રામાં વરસાદી રાઉન્ડ ગુજરાત ઉપર આવશે. એટલે બને એટલે ઝડપથી ખેડૂત ભાઈઓ, તમારે ઉઘાડવાળું વાતાવરણ હોય અને સમતોલ જમીન કરેલી હોય તો ઝડપથી વાવણી કરી લેવી, વાટ જોવાની થતી નથી. કેમ કે વરસાદી રાઉન્ડ ગુજરાત ઉપર આ સાલ ખૂબ જ ઝડપથી આવે છે. અરબી સમુદ્રના ભેજિક પવનો ઝડપથી આવી રહ્યા છે, એટલે ગુજરાતમાં ઝડપી વરસાદ પડશે આવી મારી આગાહી છે.